સજા માફી યથાવત રાખવા સુપ્રીમ કોર્ટમાં પિટિશન દાખલ કરવામાં આવી હોવાની વાત સામે આવી રહી છે. જસ્ટિસ દીપાંકર દત્તા અને જસ્ટિસ ઓગસ્ટિન જે છે તે અને સાથે જો વાત કરવામાં આવે તો ગુજરાત હાઈકોર્ટે અનિરુદ્ધસિંહની સજા મોકૂફી એ રદ કરતા ખળભળાટ મચ્યો હતો. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ અને આપની સાથે હું છું ભાવિક. સમાચાર રીબડાથી સામે આવી રહ્યા છે કે જ્યાં Aniruddhsinh Jadeja ની મુશ્કેલીમાં જે સતત વધારો થતો હતો તે બાદ આ સૌથી મોટા અને મહત્વપૂર્ણ સમાચાર જે છે તે અત્યારે સામે આવી રહ્યા છે. પૂર્વ ધારાસભ્ય પોપટ લાખા સોરઠિયા હત્યા કેસને લઈ સૌથી મોટા સમાચાર, અનિરુદ્ધસિંહ રીબડાએ સુપ્રીમ કોર્ટના દ્વાર ખખડાવ્યા હોવાની વાત સામે આવી રહી છે. સજા માફી યથાવત રાખવા સુપ્રીમ કોર્ટમાં પિટિશન દાખલ કરવામાં આવી હોવાની વાત સામે આવી રહી છે. સાથે જ આજે બપોરે પિટિશન અંગે સુનાવણીની એ શક્યતા જે છે તે જોવા મળી રહી છે. ખાસ કરીને ઓગણત્રીસ ઓગસ્ટે સુપ્રીમ કોર્ટમાં સ્પેશિયલ લીવ પિટિશન ક્રિમિનલ જે રજૂ કરવામાં આવી હતી તે બાદના સમાચાર, ત્રીસ ઓગસ્ટના રોજ પિટિશન એ દાખલ કરવામાં આવી હતી, તેને લઈને આ સૌથી મોટા સમાચાર પણ કહી શકાય છે. જસ્ટિસ જે કહી શકાય કે જસ્ટિસ દીપાંકર દત્તા અને જસ્ટિસ ઓગસ્ટિન જે છે તે અને સાથે જો વાત કરવામાં આવે તો ગુજરાત હાઈકોર્ટે અનિરુદ્ધસિંહની સજા મોકૂફી એ રદ કરતા ખળભળાટ મચ્યો હતો, પરંતુ સજા માફી એ યથાવત રાખવા માટે થઈ અને aniruddhsinh jadeja છે તેમણે સુપ્રીમ કોર્ટના દ્વાર ખખડાવ્યા હોવાની વાત સામે આવી રહી છે. સાથે જ જે પ્રકારની જે ઘટનાઓ અલગ અલગ બની છે તેને લઈને પણ જે વિગતો અત્યારે જે પ્રાપ્ત થઈ રહી છે તે મુજબ અમિત ખૂંટ હત્યા કેસમાં પણ aniruddhsinh jadeja અને તેમના પુત્ર રાજદીપસિંહ રીબડા છે તે બંનેનું નામ ખુલ્યું હતું, તેમાં પણ એ વાત અત્યારે સંભળાઈ રહી છે. પરંતુ હવે જે જૂના કેસ છે તેની અંદર ચર્ચાઓ થઈ રહી છે. પોપટ લાખા સોરઠિયા હત્યા કેસમાં જે સજા માફી થઈ હતી અને aniruddhsinh jadeja જે જેલમાંથી બહાર આવ્યા હતા, પરંતુ હાઈકોર્ટે, ગુજરાત હાઈકોર્ટે એ સજા માફી રદ કરવાનો નિર્ણયને સાથે જ એક મહિનાની અંદર aniruddhsinh Jadejaને સરેન્ડર કરવા માટેની વાત અને હુકમ કર્યો હતો. જો કે સરેન્ડર ન થવું પડે અને સાથે જ જે સજા માફી છે તે યથાવત રાખવા માટે થઈ અને હવે aniruddhsinh jadeja એમણે સુપ્રીમ કોર્ટના દ્વાર ખખડાવ્યા હોવાની વિગત મળી રહી છે. આજ મુદ્દે વાત કરવા માટે મારી સાથે ન્યૂઝરૂમ સ્ટુડિયોથી પ્રદીપ કચિયા જોડાયા છે. પ્રદીપ, જે રીતે કેટલાય લાંબા સમયથી એક ચર્ચા ચાલી રહી છે, અલગ અલગ ઘટનાઓ બની, તેની અંદર Aniruddhsinh Jadejaનું નામ સામે આવ્યું, પોપટ લાખા સોરઠિયાથી લઈ અને અમિત ખૂંટ હત્યા કેસમાં જેમનું નામ સામે આવ્યું, પરંતુ વાત એ જૂના કેસો હવે ખુલી રહ્યા છે. સજા માફી યથાવત રાખવા માટે aniruddhsinh jadeja જે છે તે સુપ્રીમ કોર્ટમાં ગયા છે, ત્યાં દ્વાર ખખડાવ્યા છે અને આજે એમની જે વાત જે છે તે પિટિશન અંગે સુનાવણીની શક્યતાઓ અત્યારે જોવા મળી રહી છે. શું વધુ વિગત?
ભાવિક, આજથી એક સપ્તાહ પહેલા aniruddhsinh jadejaની મુશ્કેલીની અંદર વધારો થયો હતો. વર્ષ ઓગણીસો ને અઠ્યાસીની સાલની અંદર કરેલી પોપટ લાખા સોરઠિયાની પોઈન્ટ બ્લેન્ક રેન્જથી જે ગોળી મારીને હત્યા કરી હોવાની વાત, એ ચકચારી કેસ હતો. ઓગણીસો ને સત્તાણુંની સાલમાં તેમને ટાડા એક્ટ હેઠળ સજા મળી. ત્યારબાદ અઢાર વર્ષ બાદ બે હજાર અઢારની આસપાસ એ તેમને સજા માફી પણ મળી અને ત્યારબાદ બે હજાર પચીસમાં, એટલે કે એક સપ્તાહ પહેલાની વાત કરવામાં આવે તો ભાવિક, એક સપ્તાહ પહેલા તેમની સજા માફી એ ગુજરાત હાઈકોર્ટે રદ કરી હતી. આ એ સજા માફી રદ કરતાની સાથે જ aniruddhsinh jadeja કે જો હાલમાં ફરાર છે, છેલ્લા ત્રણ ચાર મહિના, ત્રણેક મહિના કરતાં પણ વધારે સમયથી ફરાર એટલા માટે છે કે કેમ કે તેનું તેમનું નામ જે છે અમિત ખૂંટ કેસની અંદર સામે આવ્યું હતું ને કેસમાં તેઓ સતત ફરાર છે. એ વચ્ચે હાઈકોર્ટની અંદર આ કેસની સુનાવણી ચાલતી હતી પોપટલાખા સોરઠિયા હત્યા કેસની, અને હવે તેમાં તેઓ એ આ કેસની અંદર હાઈકોર્ટે એક મહિનાની અંદર એટલે કે ચાર સપ્તાહમાં હાજર થવા માટેનું ફરમાન આપવામાં આવ્યું છે. પાસપોર્ટ જમા કરાવવા માટેનું કહેવામાં આવ્યું છે. તેમનો પાસપોર્ટ જમા થઈ ચૂક્યો છે. તેમની જ્યારે વાત કરવામાં આવે, એક સપ્તાહ થઈ ચૂક્યો છે, બાકી હવે ત્રણ સપ્તાહ છે અને આ તમામની વચ્ચે તેમને સુપ્રીમ કોર્ટના દ્વાર ખખડાવ્યા છે. સુપ્રીમ કોર્ટની અંદર જ્યારે પહોંચ્યા છે ત્યારે તેમને અઠ્યાવીસ તારીખની આસપાસ ભાવિક વાત કરવામાં આવે તો ઓગણત્રીસ તારીખે, ઓગણત્રીસ ઓગસ્ટે તેમને સુપ્રીમ કોર્ટના સ્પેશિયલ લીવ પિટિશન ક્રિમિનલની અંદર એક રજૂઆત, એક અરજી દાખલ કરી હતી, જે અરજી બીજા દિવસે એટલે કે ત્રીસ ઓગસ્ટના રોજ દાખલ થઈ હતી. અને જે ત્રીસ ઓગસ્ટના રોજ સુપ્રીમ કોર્ટની અંદર જે અરજી દાખલ થઈ હતી, જેમાં સુપ્રીમ કોર્ટના જસ્ટિસ દીપાંકર દત્તા અને જસ્ટિસ ઓગસ્ટિન જ્યોર્જની બેન્ચ સમક્ષ આ કેસની સુનાવણી જે છે તે હાથ ધરવામાં આવનાર છે. એકત્રીસ તારીખને રવિવાર હતો, સુપ્રીમ કોર્ટની અંદર એ રજાનો દિવસ અને જેમાં સુનાવણી નહોતી હાથ ધરવામાં આવી, કોઈ સુનાવણી ન થાય. અને ત્યારબાદ હવે ફરી એક વખત આજના દિવસ દરમિયાન આ કેસની સુનાવણી હાથ ધરવામાં આવે તેવી શક્યતાઓ છે. વાત એવી છે કે ઓગસ્ટ પંદર ઓગસ્ટના ઓગણીસો ને અઠ્યાસીના દિવસે સ્વતંત્ર પર્વની ઉજવણી દરમિયાન આખી આ ઘટના બની હતી કે જેમાં કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય પોપટ લાખા સોરઠિયાને ગોળી મારીને હત્યા કરવાના ગુનામાં aniruddhsinh jadejaને આજીવન કેદની સજા ફટકારવામાં આવી હતી અને વર્ષ બે હજાર અઢારમાં સજા માફી રદ કરતા પૂર્વ ધારાસભ્યના પૌત્રએ એક અરજી કરી હતી અને જે સપ્તાહ જે આખી ઘટના અંતર્ગત ગત સપ્તાહે ગુજરાત હાઈકોર્ટના દ્વારા ગેરકાયદે આ આખી સજા માફી ઠરાવી એક મહિનામાં સરેન્ડર થવાનો હુકમ કર્યો હતો અને આ હુકમને પડકારતી અરજી aniruddhsinh jadejaએ સુપ્રીમ કોર્ટની અંદર કરી છે. હવે સુપ્રીમ કોર્ટની અંદર આજના દિવસ દરમિયાન સુનાવણી હાથ ધરવામાં આવશે. આગામી પંદર દિવસની અંદર આ કેસની અંદર ચુકાદો આવે તેવી શક્યતાઓ છે. સુપ્રીમ કોર્ટ તરફથી મોટા ભાગના કેસોની અંદર હાઈકોર્ટ દ્વારા જે ચુકાદો આપવામાં આવતો હોય છે એ જ ચુકાદાને ધ્યાને લઈને સુપ્રીમ કોર્ટ પણ દિશા નિર્દેશ કરતું હોય છે. પરંતુ ભાવિક, આ કેસની અંદર વાત એવી પણ સામે આવી રહી છે કે aniruddhsinh jadeja એ અન્ય કેટલાક કેસોને ટાંકીને તેમના એડવોકેટ એ સુપ્રીમ કોર્ટની અંદર રજૂઆત કરશે કે એક વખત સજા માફી મળ્યા બાદ તેમને ફરી એકવાર સજા ન મળે એ પ્રકારની વાત કરવામાં આવે છે. જો કે aniruddhsinh jadeja અત્યાર સુધી અઢાર વર્ષ સુધી જેલની અંદર રહી ચૂક્યા છે. હવે આ કેસની જ્યારે આખી વાત કરવામાં આવે, બે હજાર અઢારના તત્કાલીન જેલના આઈજી બિસ્ટે સજા માફી આપી હોવાની વાત સામે આવી છે. જો કે રાજકોટથી પાટીદાર સમાજના આગેવાનો એવું પણ કહી રહ્યા છે કે aniruddhsinh jadejaની સજા માફી થઈ છે તો આ કેસની અંદર જે ગુનેગારો છે, જે એમની સાથે રહ્યા હતા, જેમને સજા માફી અપાવી હતી, એ તમામને સજા મળે, કેમ કે હાઈકોર્ટે આ સજા માફી ગેરકાયદેસર ઠારવી છે. એટલે હવે આ કેસની અંદર એક બાદ એક ટર્નિંગ પોઈન્ટ આવી રહ્યા છે. શરૂઆતની જ્યારે તબક્કાની વાત કરવામાં આવે, હત્યાથી લઈને સજા માફીના રદ સુધીના હુકમ સુધીની વાત કરવામાં આવે, એક એક ઘટનાની પોઈન્ટ ટુ પોઈન્ટ વાત કરવામાં આવે ભાવિક, તો પંદર ઓગસ્ટ ઓગણીસો ને અઠ્યાસીના રોજ ગોંડલના સંગ્રામજી હાઈસ્કૂલના ગ્રાઉન્ડ ખાતે પોપટલાખા સોરઠિયાની હત્યા કરવામાં આવી. ત્યારબાદ aniruddhsinh jadeja અને નિલેશ કુમારની ધરપકડ કરવામાં આવી. બંનેની ધરપકડ થયા બાદ દસ જુલાઈ ઓગણીસો ને સત્તાણુંના રોજ ટાડા એક્ટ હેઠળ આજીવન કેદની સજા થઈ. aniruddhsinh jadejaના પૌત્રએ બે હજાર અઢારમાં સજા માફી માટેની અરજી કરી હતી. જેલ મુક્ત થયા સમયે અનિરુદ્ધસિંહ અઢાર વર્ષની સજા ભોગવી ચૂક્યા હતા. ઓગણત્રીસ એક બે હજાર અઢારના રોજ aniruddhsinh jadejaની સજા માફી માટે પોપટ સોરઠિયાના પૌત્રએ પત્ર લખ્યો હતો. હરેશ સોરઠિયાએ અનિરુદ્ધસિંહની સજા માફી રદ કરવા માટે ત્યારબાદ થોડા સમય પહેલા એટલે કે ચાલુ વર્ષ બે હજાર પચીસ દરમિયાન તેમણે પત્ર લખ્યો, અરજી કરી હતી ગુજરાત હાઈકોર્ટની અંદર. હાઈકોર્ટે સજા માફીનો હુકમ રદ કરી એક મહિનામાં સરેન્ડર થવા માટેની સૂચના આપવામાં આવી છે તેમના એડવોકેટ તરફથી. જો કે આ કેસની અંદર એક વાત એ પણ સામે આવી રહી છે ભાવિક, કે જ્યારે આજે ગુજરાત હાઈકોર્ટની અંદર સુનાવણી હાથ ધરવામાં આવશે એ દરમિયાન સુપ્રીમ કોર્ટના એડવોકેટ આ આખી ઘટનાની અંદર કેટલાક મુદ્દાઓ ટાંકવાના છે. જો કે સુપ્રીમ કોર્ટના જસ્ટિસ દીપાંકર દત્તા અને જસ્ટિસ ઓગસ્ટિન જ્યોર્જની બેન્ચ સમક્ષ આ પિટિશન દાખલ થઈ ચૂકી છે, એટલે કે ડ્યુઅલ બેન્ચની અંદર આ કેસની સુનાવણી હાથ ધરવામાં આવશે. તેની અંદર શું કઈ ચર્ચા થાય છે, તેની અંદર આજના દિવસ દરમિયાન કેટલી સુનાવણી થાય છે તેના ઉપર સૌ કોઈની નજર છે. કેમ કે aniruddhsinh jadejaની સજા માફી એ વર્ષ બે હજાર અઢાર જે છે ત્યારના જેલના વડા જે આઈજી જે હતા જેલના બેસ્ટ, તેમના દ્વારા સજા માફી આપવામાં આવી હતી. તેને પડકારતી અરજી જે છે તે હવે ગુજરાત હાઈકોર્ટની અંદર થઈ. હાઈકોર્ટે આખી આ ગેર બંધારણીય વાત કરવામાં આવી કે આ જે સજા છે જે માફ કરવામાં આવી છે ગેરકાયદેસર રીતે કરાઈ છે. એટલે હવે આ ચર્ચાનો વિષય ગુજરાત નહીં પરંતુ સમગ્ર દેશની અંદર ચાલ્યો છે. કેમ કે ગુજરાતનો એ મુદ્દો કે જે ગુજરાતને બહાર એટલે કે દિલ્હીની અંદર સુનાવણી હાથ ધરવામાં આવનાર છે. જો કે હાલ aniruddhsinh jadeja અને રાજદીપસિંહ જાડેજા બંને એ ફરાર છે. અમિત ખૂંટ કેસની અંદર તેઓ ફરાર છે. જો કે હાઈકોર્ટે એવું પણ નિવેદન આપ્યું છે, એવી પણ વાત નાખી છે કે એ કેસની અંદર પણ તેમની જે આગોતરા જામીન મૂકવામાં આવી હતી એ પણ રદ કરી દેવામાં આવ્યા છે. એટલે તેમની સતત વધતી મુશ્કેલીઓની વચ્ચે હવે સુપ્રીમ કોર્ટ તરફથી પણ એમની મુશ્કેલી વધે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. અને આ શક્યતાઓની વચ્ચે હવે એ જોવાનું રહેશે કે ગુજરાતની અંદર આવનારા સમયની અંદર સુપ્રીમ કોર્ટ તરફથી શું કઈ કાર્યવાહી કરવામાં આવે છે, શું કઈ જવાબ આપવામાં આવે છે, કયા પ્રકારનો ચુકાદો આપવામાં આવે છે, એના ઉપર સૌ કોઈની નજર રહેતી હશે. ભાવિક જી.
જી પ્રદીપ, ખૂબ ખૂબ આભાર જોડાવા બદલ અને માહિતી બદલ. તો જે રીતે aniruddhsinh jadeja કે જે અત્યારે ફરાર જોવા મળી રહ્યા છે, પરંતુ જે પોપટ લાખા સોરઠિયા હત્યા કેસની અંદર આ સૌથી મોટા જે સવાલો ઉભા થયા હતા, સજા માફીની જે વાત કરવામાં આવી હતી, સજા માફી બાદ એ બહાર આવ્યા હતા, બહાર ફરતા હતા, ત્યારબાદ કેટલીક એવી નાની મોટી ઘટનાઓ બની છે કે જેની અંદર પણ aniruddhsinh jadejaનું નામ સામે આવ્યું હતું. પરંતુ જે ગુજરાત હાઈકોર્ટ છે તેમના દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે ભાઈ તત્કાલીન જે ધારાસભ્ય છે તેમની હત્યા કરવામાં આવી તો એમને સજા મુક્તિ કેવી રીતે હોઈ શકે, આ પ્રકારની વાત જે છે તે પણ સામે આવી હતી. ત્યારે સજા મુક્તિ જે છે તેના પર રોક લગાવી હતી અને એક મહિનાની અંદર aniruddhsinh jadejaને સરેન્ડર કરવા માટેનો આદેશ આપવામાં આવ્યો હતો. પરંતુ બીજી તરફ aniruddhsinh jadeja છે તેમણે હાઈકોર્ટ જે કહી શકાય કે સુપ્રીમ કોર્ટ છે એમના દ્વાર ખખડાવ્યા છે અને ત્યાં હવે સુનાવણી જે છે તે થોડા સમયની અંદર હાથ ધરાવવાની છે. ત્યાંથી શું નવું જાણવા મળે છે સમય આવશે ત્યારે જ ખબર પડશે. સમાચારોમાં અત્યારે બસ એટલું જ. જીટીપીએલ બસો પંચ્યાસી નંબર પર જોતા રહેજો Newz Room Gujarat. નમસ્કાર.